નમસ્કાર મિત્રો, આ ગઢ ગિરનારમાંથી નીકળેલા આ ગુરુ ચેલાને પેલા પાપી રાજાએ કેદ કર્યા છે અને એકવાર તો તેમને ઉકળતા તેલમાં પણ નાખી દીધા અને બીજી વાર તેમને ઝેરથી ભરેલું ભોજન ખવડાવ્યું અને એમ છતાં પણ આ ગુરુ ચેલો બચી જાય છે. અને એમનું બચવાનું કારણ એ છે કે તેઓ કોઈ સાધારણ સંત નથી, પરંતુ ગિરનારની ગોદમાં તપ કરી અને મારી વહાણવટી સિકોતર જેવી દેવની સિદ્ધિ હાસિલ કરેલી એ એક ગુરુ ચેલો છે. અને પોતે કોઈના બંધનમાં કે કોઈની જેલખાનામાં તેઓ બંદી બની શકે એમ નથી. પરંતુ મિત્રો, આ હજાર ઘરોની વસ્તીવાળા આ રજવાડામાં તેઓ એટલા માટે બંદી બન્યા છે કે આ પાપી ભૂપતિને સુધારી અને પછી તેઓ જવાના છે અને એવું તેમણે આ ગામ લોકોને વચન આપ્યું છે અને એ માટે તો તેઓ આજે બંદી બન્યા છે. અને આ ગુરુજીએ આ રાજાને બે પ્રશ્નો પૂછ્યા છે કે હે રાજન, તમે ક્યાંથી આવ્યા છો અને મૃત્યુ પછી તમે ક્યાં ચાલ્યા જવાના છો? અને બીજો પ્રશ્ન એ છે કે આ બધી જ રૈયતને સંભાળવા માટે ભગવાને તમને કેમ રાજાનું પદ સોંપ્યું છે? ત્યારે આ બે પ્રશ્નોના જવાબ રાજાને મળતા નથી. તેથી રાજા દૂર દૂરના પંડિતોને પોતાના દરબારમાં બોલાવે છે અને બધાની વચ્ચે આ પ્રશ્નો કહે છે કે આ બે પ્રશ્નોના જવાબ શું હશે એ મને કોઈ જણાવશો? પણ ત્યારે આ બંને પ્રશ્નોના જવાબ રાજાને કોઈ આપતું નથી. તેથી રાજા હવે ભારે વિચારમાં ખોવાઈ ગયો છે કે પેલા સંતની વાત તો એકદમ સાચી છે કે મારું મૃત્યુ તો નિશ્ચિત છે, તો પછી મારા મૃત્યુ પછી હું ક્યાં ચાલ્યો જઈશ? અને આમ વિચાર કરતા કરતા રાજા આખી રાત જાગે છે, તેને ઊંઘ પણ આવતી નથી અને તેને કાંઈ સમજાતું પણ નથી. તેથી બીજા દિવસની વહેલી સવારે પોતાના ઘોડા ઉપર સવાર થઈ અને રાજા પોતાના રજવાડામાંથી નીકળી જાય છે. અને તેને હવે તેના રાજપાટની ચિંતા નથી, પણ ચિંતા તો આ બે પ્રશ્નોની છે કે તેનો જન્મ અહીંયા શું કામ થયો છે અને તેના મૃત્યુ પછી તે ક્યાં ચાલ્યો જવાનો છે. તેથી ઘોડાને દોડાવતો જાય છે અને જે કોઈ સંત, ફકીર કે ભગવા વેશવાળો માણસ મળે ને તો તેને આ રાજા પ્રશ્ન પૂછે છે કે આનો જવાબ તમને ખબર છે? કે ના, આનો જવાબ અમને ખબર નથી. ત્યારે પાછો ઘોડા ઉપર સવાર થઈ અને આગળ નીકળી જાય છે. અને આમ કરતા કરતા જંગલ આવે છે. તેથી રાજા જંગલમાં પ્રવેશ કરે છે અને જંગલ પાર કરતા કરતા તેને રાત પડી જાય છે. તેથી પોતાના ઘોડાને ત્યાં બાંધી અને રાતનો વિસામો તે જંગલમાં કરે છે. અને પછી જ્યારે વહેલી સવાર થઈને ત્યારે સવારે તેના ઘોડાને લઈ અને જંગલ પાર કરી નાખે છે અને સામે એક ગામ દેખાય છે. તેથી આ રાજા એ ગામમાં પ્રવેશ કરે છે અને તે ગામમાં પહોંચતાની સાથે જ આ રાજાએ જે દ્રશ્ય જોયું ને તેની સાથે જ તેના ડોળા ફાટી ગયા. કેમ કે મિત્રો, આ રાજાએ પેલા બ્રાહ્મણના દીકરાને જે મૃત્યુદંડ આપ્યો હતો અને એ દીકરાને બચાવવા માટે રાતોરાત રજવાડું છોડી અને આ બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેનો દીકરો ચાલ્યા ગયા હતા અને આજે એ જ દીકરો આજે ફરી આ રાજાના નજરે પડે છે.
ત્યારે એ દીકરાની નજર પણ આ ઘોડે સવાર રાજા ઉપર પડી. તેથી બાળક ડરી ગયો કે નક્કી આ રાજા મને મારી નાખવા માટે અહીંયા મને લેવા આવ્યો છે. તેથી આ બાળક ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ત્યાંથી ભાગવા લાગ્યો અને પોતાના ઘર તરફ જઈ રહ્યો છે. ત્યારે આ રાજા પણ પોતાના ઘોડા ઉપર સવાર થઈ અને આ બાળકની પાછળ પાછળ જાય છે. ત્યારે આ બાળક તો પાછળ જોયા વગર એકી શ્વાસે દોડે છે અને મનમાં વિચાર કરતો જાય છે કે આજે તો મારું મોત આવ્યું સમજો. અને આમ દોડતું દોડતું બાળક એક ઝૂંપડી આવી તેમાં દોડીને જતું રહ્યું અને અંદર જઈ અને તેની મા અને પેલો બ્રાહ્મણ હોય છે તેની સામે રડવા લાગ્યો. ત્યારે બ્રાહ્મણ પૂછે છે કે બેટા, તું આમ આટલો બધો ગભરાયેલો કેમ છે અને તું ડરી કેમ ગયો છે? બેટા, શું થયું બોલતો ખરા? અને આ ગામમાં તને કોઈએ માર્યો છે? કે ના બાપુ, મને કોઈએ માર્યો નથી. અને ત્યારે એ બ્રાહ્મણ કહે છે કે તો ઊંડા શ્વાસ લે અને બેટા અમને તો જણાવ કે તને શું તકલીફ થઈ છે. અને ત્યારે આ બાળક કહે છે કે બાપુ, એકવાર બહાર જઈને જુઓ તો ખરા કે બહાર કોણ આવ્યું છે. અને ત્યારે આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી પોતાની ઝૂંપડીમાંથી બહાર નીકળી અને આંગણામાં આવીને જુએ છે તો તેમની સામે રજવાડાનો રાજા ઊભો હતો. અને જેવો આ રાજાને તેમની સામે જોયો ને તેની સાથે જ બંનેના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને બંને ધ્રુજવા લાગ્યા અને બંનેના શરીર ઉપરથી પરસેવા છૂટી ગયા છે. અને ત્યારે રાજા ઘોડા ઉપરથી નીચે ઉતરી અને તેમની પાસે આવે છે કે હે કાયર બ્રાહ્મણ, તારા દીકરાને મેં મોતની સજા આપી હતી અને તું તારા દીકરાને બચાવવા માટે અમારું રજવાડું છોડી અને રાતોરાત ભાગી ગયો, પણ તને ખબર નહીં હોય કે હું એક ઝેરીલો નાગ જેવો છું અને મારો ડંખ કોઈ દિવસ ખાલી જતો નથી અને હવે તમને ત્રણેયને નાના નાના રાઈ જેવડા જેવડા ટુકડા કરી અને મારી નાખીશ. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ બંને માનવીઓ હાથ જોડી અને રાજાને કાલાવાલા કરવા લાગ્યા કે હે મહારાજ, અમને માફ કરી દો અને અમે તમારા ગુનેગાર છીએ અને તમે કહેતા હોય ને તો અમે તમારા રજવાડામાં ક્યારેય પાછા નહીં આવીએ, પણ અમને માફ કરી દો, તમે તો અમારા ભગવાન છો અને અમારા અન્નદાતા છો. અને ત્યારે રાજા કહે છે કે હે બ્રાહ્મણ, હું તને માફ તો કરી દઉં પણ એક શરત ઉપર. અને ત્યારે બ્રાહ્મણ કહે છે કે હા મહારાજ બોલો, એ શું શરત છે કે જેનાથી અમારા પરિવારનો જીવ બચી શકે છે? અને ત્યારે રાજા કહે છે કે હે બ્રાહ્મણ, હું તને બે પ્રશ્નો પૂછું છું અને જો એના જવાબ તું સાચે સાચા આપી દે ને તો તને અને તારી પત્ની અને તારા દીકરાને હું જીવનદાન આપી દઈશ, અને જો તું એના જવાબ નહીં આપી શકે અને જો ખોટા જવાબ આપશે ને તો તમને ત્રણેયને હું ત્યાં જ મોતને ઘાટ ઉતારી દઈશ. અને ત્યારે બ્રાહ્મણ કહે છે કે હા મહારાજ, તમે મને એ પ્રશ્નો પૂછો અને એના સાચા જવાબ હું આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ, પણ તમને ખોટા જવાબ નહીં આપું. અને ત્યારે રાજા કહે છે કે અહીંયા નહીં, તમે મારા રજવાડામાં ચાલો અને એ પ્રશ્નો હું તમને અહીંયા નહીં પરંતુ મારા ભર્યા દરબારમાં પૂછીશ અને એ પ્રશ્નોના જવાબ જો તમે સાચા આપશો ને તો તમારી જિંદગી બચી જશે અને જો મને એ જવાબ ખોટા આપશો ને તો ત્યાં જ તમને ત્રણેયને જીવતા ને જીવતા કાપી નાખીશ. અને મિત્રો, આમ આટલું કહી અને આ રાજા પેલા બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેના દીકરાને લઈ અને આમ પાછા રજવાડામાં આવે છે. ત્યારે રજવાડાની સૌ પ્રજા આ બ્રાહ્મણના પરિવારને જોઈ અને વિચારવા લાગી કે અરે રે, આ તો આપણા ગામના પેલા બ્રાહ્મણ બ્રાહ્મણી છે કે જેમના દીકરાને મોતની સજા કરી હતી અને રાતોરાત તેઓ આ ગામ છોડી અને ભાગી ગયા હતા, પરંતુ આ પાપી રાજાએ તેમને પાછા પકડીને લાવ્યા છે. તો સવારે આ ત્રણેયને મોતને ઘાટ ઉતારી દેવાનો છે. અને ત્યારે આમને લાવી અને જેલખાનામાં પૂરી દેવામાં આવ્યા છે. અને આમ કરતા કરતા રાત પડી. તેથી રાત્રે એક બાજુ ગામના સૌ માણસો ભેગા મળી અને વાતો કરે છે કે એ દિવસે આ બ્રાહ્મણના દીકરાને વગર વાંકે આ રાજાએ નાના નાના ટુકડા કરવાની સજા આપી હતી, તેથી તેઓ આ ગામ છોડી અને ભાગી ગયેલા હતા અને આજે તો ભાગેલા ઘણા દિવસે પકડાયા છે, તો સવારે તો ખરેખર જોવા જેવું થવાનું છે અને આ ત્રણેયના લોહીના રેલા નીકળશે. અને આ બાજુ જેલખાનામાં આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેમના દીકરાને વાલ કરતા કરતા રડી રહ્યા છે, કેમ કે મિત્રો, આ બ્રાહ્મણને તો હજી એ પણ ખબર નથી કે મહારાજ કયા બે પ્રશ્નો પૂછવાના છે અને જો જવાબ નહીં આવડે ને તો આપણી એવી હાલત થશે કે આપણે વિચાર્યું પણ નહીં હોય. અને ત્યારે આમ આખી રાત બંને જણા રડતા રડતા પોતાની રાત કાઢે છે અને સવાર પડે છે. ત્યારે સવારે આ દરબારમાં બધા લોકો આવી ગયા છે અને આખો દરબાર ભરાઈ ગયો છે અને દરબારમાં અફીણ કહુંબા થઈ રહ્યા છે અને ગામ લોકોને પણ ખબર પડી ગઈ છે કે આ બ્રાહ્મણ જો રાજાના બે પ્રશ્નોના જવાબ સાચા આપી દેશે ને તો તેને જીવનદાન મળી જશે. તો શું આ બ્રાહ્મણ એ બંને પ્રશ્નોના સાચા જવાબ આપી શકશે કે નહીં? અને તે જાણવા માટે આખા રજવાડાની વસ્તી ઉમટી પડી છે અને આ દરબારમાં રાજા પણ આવી ગયો છે. ત્યારે રાજાના હુકમથી આ દરબારમાં પેલા ગુરુ ચેલાને પણ બોલાવવામાં આવ્યા છે. અને ત્યારે આ દરબારમાં જ્યારે ગુરુ ચેલો હાજર થયા ને ત્યારે બ્રાહ્મણ તેમને જોઈ અને થોડીક હિંમત જતાવે છે. ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે મહારાજ, તમે મને જે બે પ્રશ્નો પૂછવા માંગતા હતા ને એ હવે પૂછવાનું શરૂ કરો, હું તમારા જવાબ સાચા આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને ત્યારે રાજા કહે છે કે હે બ્રાહ્મણ, હું કોણ છું અને ક્યાંથી આવ્યો છું અને મારું મૃત્યુ થઈ ગયા પછી હું પાછો ક્યાં ચાલ્યો જવાનો છું? અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો બ્રાહ્મણ કહે છે કે હે મહારાજ, તમે એક ભગવાનનો અંશ છો અને તમે જ નહીં પરંતુ આ સમગ્ર સંસારના દરેક જીવો એ બધા જ ભગવાનના એક અંશ છે અને તેઓ ક્યારેય મરતા નથી, પરંતુ ખાલી પોતાના રૂપ અને શરીરને બદલે છે. અને તેની સાબિતી આપતા હું કહું છું કે નિર્વાણ ષટકમના પાંચમા છંદમાં આત્માએ પોતે જ પોતાનું ગીત ગાયું છે અને તે કહે છે, ન મૃત્યુ ન શંકા ન મે જાતિ ભેદ. અર્થાત હું મૃત્યુ અને એના ડરથી બંધાયેલો નથી, હું કોઈ જાતિ કે નિયમોના ભેદોથી પણ બંધાયેલો નથી. પિતા નેવ મેનેવ માતા ન જન્મા. અર્થાત ના તો મારી કોઈ માતા છે કે કોઈ પિતા છે અને મારો કોઈ જન્મ નથી કે કોઈ મૃત્યુ નથી. ન બંધુ ન મિત્રમ ગુરુ નૈવ શિષ્યમ. અર્થાત મારું કોઈ મિત્ર નથી, મારો કોઈ ગુરુ નથી કે મારું કોઈ શિષ્ય નથી. ચિતાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. એટલે હું સદાયને માટે આનંદમય ચેતના છું, હું શિવ છું, હું શિવ છું. ત્યારે રાજા ઊભો થઈ અને સભાની વચ્ચે કહે છે કે હે બ્રાહ્મણ, હું એક અજય આત્મા છું અને આ આત્મા એમ કહે છે કે હું મૃત્યુ નથી અને જન્મ મરણ મુક્ત છું અને હું કોઈ ધર્મ નીતિથી બંધાયેલો નથી અને મારા કોઈ માતા પિતા નથી, મારો કોઈ મિત્ર નથી, મારા કોઈ ગુરુ કે મારો કોઈ શિષ્ય નથી અને હું સદાયને માટે એક આનંદમય ચેતના છું. તો આટલા બધા ગુણ જો આત્માના છે તો તો એ ભગવાન જ છે અને મેં એ તો માની લીધું કે હું પોતે જ શિવનો અંશ છું, તો પછી હે બ્રાહ્મણ દેવતા, આ મનુષ્ય અવતારમાં હું કેમ પીડાઉં છું અને કેમ હું જન્મ મરણમાં પીડાઉં છું એનો મને જવાબ આપો. ત્યારે બ્રાહ્મણ કહે છે કે ભગવાનની બનાવેલી આ એક ચોર્યાસી લાખ અવતારની પરિક્રમા છે, જેમાં ચોરાશી લાખ ફેરા જન્મ મરણના પૂરા કરી અને એકવાર ભગવાન મનુષ્યનો અવતાર આપે છે, તો તેમાં આ અજય આત્માને ઓળખવાનો છે કે તે કોણ છે અને અહીંયા જન્મ મરણમાં કેમ આવ્યો છે. અને હે રાજન, આ તમારો જન્મ તમારા અંદર રહેલા એ આત્માને ઓળખવાનો છે અને તમારા શરીરને નહીં. અને તમે તમારા શરીરને અને આત્માને અલગ અલગ નજરથી જુઓ તો તમને સાચો માર્ગ દેખાશે. અને તમે આ જન્મ મરણના ચક્રવ્યૂહમાં જો તમારા આત્માને નહીં ઓળખો ને તો પાછા તમે આ ચોરાશી લાખ યોનિઓના જન્મ મરણના ચક્રવ્યૂહમાં પાછા ચાલ્યા જશો. માટે આ આત્માને ઓળખ્યા વિના લખ ચોર્યાસી તો નહીં જ મટે. અને ત્યારે રાજા પોતાના અભિમાનને ત્યાગી દે છે અને બ્રાહ્મણના આટલા શબ્દો સાંભળતાની સાથે જ બ્રાહ્મણના પગમાં પડી જાય છે અને કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, હે બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ, તમે મને સાચો માર્ગ દેખાડ્યો છે, તો મારા બીજા પ્રશ્નનો પણ મને ઉત્તર આપી દો કે જેનાથી હું ખૂબ જ પરેશાન છું. તો મિત્રો, તમને આ જ્ઞાનની વાતો સાંભળવી કેવી લાગી છે અને તમને કેવું લાગ્યું એ અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને અમને આવા નવા નવા ઇતિહાસ જો તમે પણ આપવા માંગતા હોય તો અમારી આ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં તમે અમને ફોલો કરી શકો છો. અને મિત્રો, એ રાજાના બીજા પ્રશ્નનો ઉત્તર બ્રાહ્મણ દેવતા શું આપે છે તેનો જવાબ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, આવા જ્ઞાની વિડીયો જોવા માટે આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઇબ કરો, કારણ કે મિત્રો, આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.